રીટ પિટિશનમાં કરવામાં આવેલી અરજી સૂચવે છે કે અરજદારો આદેશ અથવા કોઈપણ પ્રમાણપત્રની રીટ અથવા યોગ્ય રીટ, આદેશ અથવા નિર્દેશની માંગ કરી રહ્યા છે, જે પ્રતિવાદી અધિકારીઓને તેમને સેવામાં પુનઃસ્થાપિત કરવા માટે નિર્દેશ આપે છે અને પ્રતિવાદી અધિકારીઓની કાર્યવાહી જાહેર કરે છે. રીટ પિટિશનમાંથી સ્થાપિત તથ્યો એ છે કે અરજદાર નંબર 1થી 5ની નિમણૂક કરવામાં આવી હતી. તમામ અરજદારોની નિમણૂક કરારના આધારે કરવામાં આવી હતી તે વિવાદિત નથી અને આવા કરારની મુદત પૂરી થયા પછી તેમના કરાર સમયાંતરે લંબાવવામાં આવ્યા હતા. તેમની નિમણૂક રાજ્ય સત્તામંડળો દ્વારા સંચાલિત સર્વ શિક્ષા અભિયાન તરીકે ઓળખાતી યોજના અથવા પ્રોજેક્ટમાં કરવામાં આવી હતી. છેલ્લો કરાર વર્ષ 2017માં તારીખ 31/3/2017ના રોજ પૂરો થયો હતો, જેથી તેને લંબાવવામાં આવ્યો ન હતો અને પરિણામે અરજદારોની સેવાઓ સમાપ્ત કરવામાં આવી હતી. ફકરો. અરજદારો વતી હાજર રહેલા વિદ્વાન વકીલ શ્રી થોમસે રજૂઆત કરી છે કે અરજદારોના કરારને ન લંબાવવાની પ્રતિવાદી અધિકારીઓની કાર્યવાહી ગેરકાયદેસર છે, કારણ કે તેઓ કરારના આધારે ઘણા વર્ષો સુધી સેવામાં ચાલુ રાખવામાં આવ્યા હતા અને કરારનું નવીનીકરણ પણ કરવામાં આવ્યું હતું. તેથી પ્રતિવાદી અધિકારીઓને તેમની ફરીથી નિમણૂક કરવા માટે નિર્દેશ આપવામાં આવી શકે છે. 2018ની સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન નંબર 13505 અને આનુષાંગિક બાબતોની અરજીઓના જૂથમાં પસાર કરાયેલા આ અદાલતના તારીખ 28/6/2019ની સંકલન બેન્ચના ચુકાદા પર વિદ્વાન વકીલ શ્રી થોમસ દ્વારા આધાર મૂકવામાં આવ્યો છે. વિદ્વાન વકીલ શ્રી થોમસે 2019ની વિશેષ નાગરિક અરજીમાં પસાર કરાયેલા તારીખ 24/11/2021ના આદેશ પર આધાર રાખીને રજૂઆત કરી છે કે અરજદારોનું કામ અસંતોષકારક હોવાના કારણે અરજદારોના કરારનું નવીનીકરણ કરવામાં આવ્યું ન હતું, તેથી આવી કાર્યવાહીને કલંકિત કહી શકાય અને તેથી 2019ની વિશેષ નાગરિક અરજી નંબર 15053 અને સંબંધિત બાબતોમાં પસાર કરવામાં આવેલા ઉપરોક્ત આદેશ મુજબ તેમની સમાપ્તિને રદ કરવી જરૂરી છે.
GIRDCO limited વિરુદ્ધ સદાનંદ કોલો 2011 ACC 16ના કેસમાં સર્વોચ્ચ અદાલત દ્વારા આપવામાં આવેલા ચુકાદા પર વિદ્વાન વકીલ શ્રી થોમસ દ્વારા પણ આધાર મૂકવામાં આવે છે અને રજૂઆત કરી છે કે કરાર કરનાર પક્ષોમાંનો એક રાજ્ય હોય તો પણ કોર્ટ હંમેશા કરારબદ્ધ કર્મચારીની સમાપ્તિની તપાસ કરી શકે છે. વિદ્વાન વકીલ શ્રી થોમસ દ્વારા આગળ કોઈ રજૂઆત કરવામાં આવતી નથી. પ્રતિવાદી સત્તાવાળાઓ વતી હાજર રહેલા વિદ્વાન વકીલ શ્રી શાહે રજૂઆત કરી છે કે તમામ અરજદારોની નિમણૂક તેમના નિમણૂક આદેશોમાં દર્શાવેલ શરતો અનુસાર કરારના આધારે કરવામાં આવી હતી. તેમણે અરજદારોની નિમણૂકના આદેશો સાથે જોડાયેલી શરતો તરફ આ કોર્ટનું ધ્યાન દોર્યું છે. તેમણે રજૂઆત કરી છે કે ઉપરોક્ત નિમણૂકના આદેશો અનુસાર અરજદારોએ જરૂરી બાંહેધરી આપવી જરૂરી હતી અને તે મુજબ તેઓએ જરૂરી બાંહેધરી પણ આપી છે.